મીરા વોલમાર્ટના જય માતાજી. દરેક ગ્રાહક મિત્રોને ખાસ એક નોટ આપી દઈએ છીએ. આજે આપણે સેલ ના છેલ્લા 2 દિવસ છે, એટલે કે આજે અને આવતીકાલે સાતમના દિવસે બપોરે 2 વાગ્યા સુધી શોપ ખુલ્લી રહેશે, જેની દરેક ગ્રાહક મિત્રોએ નોંધ લેવાની છે. સાતમના દિવસે બપોરે 2 વાગ્યા સુધી શોપ ખુલ્લી રહેવાની છે. હવે આજે આપણે બધું સેલની અંદર આપવાના છે. પ્રીમિયમ ક્વોલિટીની આઈટમ જે 1000થી 1200 રૂપિયાની રેન્જની પેરું છે અને 500 રૂપિયામાં સ્મોલ સાઇઝથી શરૂઆત કરીએ છીએ. આ પેન્ટ જુઓ, બધું મોલમાં મળે એ આઈટમ છે અને પેન્ટના પરમાં પણ એકદમ મસ્ત આવશે. 500 રૂપિયાની અંદર એક નંબર એટલે એક નંબર મસ્ત આઈટમ આવશે. દુપટ્ટો 2.5 મીટરનો દુપટ્ટો છે. એવી આઈટમ તમને સસ્તામાં મળતી હોય તો પૂરેપૂરી ગુણવત્તાવાળી. દુપટ્ટો જોઈ લો. સ્મોલ સાઇઝથી શરૂઆત કરીએ છીએ. આ બધી સ્મોલ સાઇઝની છે. એક એક પીસ તમને ખોલી ખોલીને બતાવું છું. આ જોઈ લો, એકદમ એટલે એકદમ હેવી કપડું છે. આ કાપડમાં ગેરંટી કયો ને તો ગેરંટી લઈ લેવાય એવું સરસ કપડું છે. 500 રૂપિયાની અંદર સ્મોલ સાઇઝ છે. આ એનું પેન્ટ આવશે અને આ એનો દુપટ્ટો આવશે. એકદમ મસ્ત આઈટમ છે. હવે એક આપણે આ આઈટમ બતાવી દઈએ. પેલા સ્મોલ સાઇઝ બતાવું છું, બધું સાઇઝ વાર બતાવીશ. 500 રૂપિયામાં જોઈ લો, એકદમ એટલે એકદમ સરસ આઈટમ છે. રાઉન્ડ ફ્રોક આવશે. એનો હેવી ચંદેરી વર્ક વાળો દુપટ્ટો આવશે. દુપટ્ટો જોઈ લો, ચોલીમાં તમારો ઉપયોગમાં લેવો હોય તોય લેવાય. 2.5 મીટર કટનો દુપટ્ટો છે. અને આ એનું પ્રીમિયમ ક્વોલિટીનું ગજીની પેર છે. આખી આ ગજીની પેર, ગજી સિલ્કનું મટીરિયલ, 500 રૂપિયાની અંદર. હજી સ્મોલ સાઇઝ જ બતાવું છું, ખાસ યાદ રાખજો. આ જોઈ લો, આ ઓનલાઈનમાં તમે લેવા જાઓ તો બધી 800 કે 1000ની મળે એ પેર છે. એનું પેન્ટ જુઓ, આ ગજીની પેર છે આખી, 500 રૂપિયામાં સ્મોલ સાઇઝ. એક આ જુઓ તમે, જયપુરી પ્યોર એટલે પ્યોર જયપુરીનું કપડું છે અને એકદમ લાઇટ વાળો નવો માલ ને ચોખ્ખો માલ છે. 500 રૂપિયામાં. એનું પેન્ટ જુઓ તમે અને દુપટ્ટો જુઓ, ફૂલ ગુણવત્તા વાળો દુપટ્ટો છે. એકદમ એટલે એકદમ મસ્ત આઈટમ છે. આ જોઈ લો દુપટ્ટો, 500 રૂપિયામાં આવી સરસ સરસ પેર નહીં જ મળે. આ સ્મોલ સાઈઝ છે, આ જુઓ તમે, 500 રૂપિયામાં સ્મોલ સાઈઝ. આ એનું પેન્ટ જુઓ તમે, મટીરિયલ એકદમ આ પ્રીમિયમ ક્વોલિટીનું જયપુરી મટીરિયલ છે. 500 રૂપિયામાં દુપટ્ટા બધા 2.5 મીટર કટવાળા, જો ફૂલ દુપટ્ટા આવશે.
ઓનલાઈન કોઈને ઓર્ડર કરવો હોય તો હજી ચાલુ છે, બુકિંગ લઈ લઈએ છે. ઓર્ડર બધાના સાતમ પછી ડિસ્પેચ થશે. કાલે બપોરે 2 વાગ્યા સુધી ઓર્ડર લઈ લેવાના છે આપણે. આ જોઈ લો સ્મોલ સાઈઝ, એનું પેન્ટ જુઓ, પેન્ટની ગુણવત્તા જુઓ, રબર ફિનિશિંગ બધું જોઈ લો તમે. એનું પેન્ટ અને દુપટ્ટો એકદમ નાઝમીનની અંદર પ્રીમિયમ ક્વોલિટીનું કપડું છે. આ જુઓ સ્ટ્રેટ બાંધણીની પેન્ટ છે 500 રૂપિયામાં. એનું પેન્ટ અને દુપટ્ટા, દુપટ્ટા બધા ફૂલ મોટા છે. ખોલી ખોલીને એક એક દુપટ્ટા બતાવશું તો ટાઈમ બહુ વયો જાય આપણી પાસે. આ જો ગોળ કુર્તી છે, રાઉન્ડ કુર્તી, એકદમ મસ્ત ઝેરી લીલો કલર છે, બ્લેક કલર નથી, ખાસ નોટ કરી લેજો. ઝેરી લીલો કલર છે, મહેંદી ગ્રીન એકદમ ઘાટો અને મસ્ત. આ વર્ક વાળી પેર છે આખી, જોઈ લો એકદમ મસ્ત વર્ક વાળી, સ્મોલ સાઈઝમાં ઘરના પ્રસંગમાં પહેરી લ્યો, મસ્ત લાગે.
કલર
આ એનો દુપટ્ટો ને આ ગજીનું પેન્ટ આખું જો ગજીની પેર છે 500 રૂપિયામાં. એક વ્હાઈટ કલર છે, આ જોઈ લો તમે.
ઝેરી.
આ વ્હાઈટ કલર છે, વ્હાઈટની અંદર સંપૂર્ણ સ્પેશિયાલિટી એકદમ મસ્ત, બધા હેવી હેવી મટીરિયલ છે. મોલમાં લેવા જાવ તો 1500 ને 2000 રૂપિયામાં આવે એવી સરસ. ઓનલાઈન લેવા જાવ તમે તો 1000-1200થી નીચે એકય નહીં મળે. આપણે બધી સ્મોલ સાઈઝ બતાવી દીધી, એને આપણે પેક કરી અને હવે બતાવશું મીડિયમ સાઈઝ. હવે મીડિયમ સાઈઝ બતાવું છું. આ મીડિયમ સાઈઝ જોઈ લો, બધી એમ સાઈઝ છે. ફરમાં એકદમ મોટા આવશે, કુર્તી ફૂલ લેન્થ વાળી આવશે, બધી ગુણવત્તા જ આવશે. વ્હાઈટ કલર છે, જો પેન્ટની લેન્થ પૂરેપૂરી, પ્યોર જયપુરી હેવી દુપટ્ટો છે. દુપટ્ટા બધા એકદમ મોટા આવશે. આ બાટિકનું કપડું છે, 500 રૂપિયામાં જ આવશે બધી. પ્રીમિયમ ક્વોલિટીનું બાટિકનું કપડું, પેન્ટનું મટીરિયલ એટલું મસ્ત છે અને દુપટ્ટો એટલો સરસ આવશે. પેન્ટની લેન્થ પૂરેપૂરી આવશે. હાઈટવાળા હોય અને કોઈને જો ન ઓલું થતું હોય તો પેન્ટની લેન્થ જોઈ લો. આ જો ગળામાં આખામાં નેટ, લખનવી કપડું છે, લખનવી ગોળ કુર્તી છે આખી, ગળામાં એમ્બ્રોડરી વર્ક છે 500 રૂપિયામાં. જો તમે એનું પેન્ટ જોઈ લ્યો અને આ એનો દુપટ્ટો જો. બધી મીડિયમ સાઈઝ છે, સાઈઝ વાર બતાવું છું, જેને ઓર્ડર કરવો હોય એ ઝડપથી કરી લે. આ જોઈ લ્યો 500 રૂપિયા. આમાંય દુપટ્ટો છે, પ્યોર કોટનનું મટીરિયલ આવવાનું છે.
એનું પેન્ટ અને એનો દુપટ્ટો. તહેવાર ઉપર પહેરો, પ્રસંગમાં પહેરો, સરસ જ લાગે. નવરાત્રિમાં સાતમનો તહેવાર ઉજવી લઈએ તો નવરાત્રિ આવશે એટલે આપણે બધી તૈયારી કરવાની છે. બેયમાં મસ્ત લાગે એવી સરસ સરસ આઈટમ છે. પેન્ટ જો, લેરિયા સ્ટાઇલનું આખું અને આનો હેવી ક્વોલિટીનો દુપટ્ટો. નેવી બ્લુ કલર છે, એકદમ એટલે એકદમ મસ્ત નેવી બ્લુ કલર. ગોળ કુર્તી છે, જયપુરી ગોળ કુર્તી, 500 રૂપિયામાં.
બતાવ્યું, જોઈ લઈએ.
આ જો, પ્રીમિયમ ક્વોલિટીની આઈટમ છે આ. એનું પેન્ટ જુઓ અને દુપટ્ટો, એકદમ નવો અને સરસ લાઇટ વાળો માલ છે. ચેક પેટર્ન છે, આખી મસ્ત ચેક વાળી પેટર્ન છે. એમ સાઈઝની અંદર અહીંથી જો ફિનિશિંગ વાળું છે આખું. એનું પેન્ટ, પેન્ટમાં નીચે બુટી આવશે, ગોટી આ રીતના. એનો દુપટ્ટો જો, એકદમ મસ્ત દુપટ્ટો છે. આ કલર તો નવા નવા કલર છે બધા, લાલ, લીલા, પીળા ખૂબ પહેર્યા હોય. આપણે તમને વી નેક, અત્યારે વી નેક બહુ ફાસ્ટ હાલે છે. વી નેક છે, લેરિયાવાળો હેવી દુપટ્ટો છે, એકદમ મસ્ત પેન્ટ છે. કુર્તી ફાટે તોય પેન્ટ નહીં ફાટે. પોકેટ છે જો. બધી એમ સાઈઝ છે. વ્હાઈટ કલર જો, એકદમ સરસ આઈટમ છે. દુપટ્ટા એકદમ હેવી દુપટ્ટા. દુપટ્ટાથી આપણે આખી પેરનો લુક આવે તો દુપટ્ટા હેવી દુપટ્ટા જ છે. એનું પેન્ટ જુઓ તમે, 500 રૂપિયામાં. ઝેરી લીલો કલર, બાટિકનું કપડું ને એકદમ હેવી એટલે હેવી કપડું છે. 500 રૂપિયાની અંદર બાટિકનો ડ્રેસ છે. બાટિકના ડ્રેસ તમે પહેર્યા હશે રેયોનના, એનું કપડું આના જેટલું સરસ તો નથી આવતું. 500 રૂપિયાનો ડ્રેસ લ્યો તો એવી જ પ્રિન્ટ અને એકદમ પ્રીમિયમ ક્વોલિટીનું કપડું. ચંદેરી હેવી એટલે હેવી. ચંદેરીમાં એકદમ પોચું છે અને અંદર ઝીણું ઝીણું મસ્ત ચિકનનું લખનવી વર્ક છે. આ દુપટ્ટો જો, હેવી દુપટ્ટા છે. આ પેટર્નના ઓલા ચાલુ પેરમાં દુપટ્ટા આવે, પણ આ ચાલુ પેરનો દુપટ્ટો નથી. એકદમ હેવી કપડું છે. જો, આમાં જોતા જ ખબર પડી જાય. ખાદી કોટનનું પેન્ટ છે આની અંદર. જો, ખાદી કોટનનું પેન્ટ એમ સાઈઝમાં. હજી આપણે એમ સાઈઝમાં જ બતાવતા રહીએ છીએ.
આ જોઈ લો, એકદમ મસ્ત એ લાઇનની કુર્તી છે અને આ એની સ્લીવ, સ્લીવ એકદમ મસ્ત છે. એ લાઇનની કોલરવાળી, સ્ટેન્ડ પટ્ટી કોલરવાળી કુર્તી છે. હેવી કલેક્શનનું આ એનું પેન્ટ છે. પેન્ટ જો, હેવી કલેક્શનનું પેન્ટ અને દુપટ્ટો જો, એકદમ એટલે એકદમ મસ્ત છે. કાપડ એકદમ સુપર છે, બધું એટલે બધું સ્મૂથ ક્વોલિટીનું કપડું છે. અત્યારે બધાનો જે ટેસ્ટ છે ને, જયપુરી વધારે છે, એ ટાઈપનું છે. તો જયપુરી તમે લેવા જાઓ તો પેર બહુ બધી હેવી આવે. આ લેરિયા પેટર્ન જો, 500 રૂપિયામાં લેરિયા પેટર્ન. એનું પેન્ટ જોઈ લો અને એનો દુપટ્ટો છે. દુપટ્ટો એકદમ એટલે એકદમ સરસ દુપટ્ટો છે. આ જો, એકવાર આવી ગઈ આપણે તો બીજી વાર રિપીટ થાય છે. વિડીયોમાં બતાવું એટલી જ પેર છે, ખાસ નોટ કરી લેજો. વિડીયોમાં બતાવું એટલી જ પેર છે. કોઈમાં બે પીસ, કોઈમાં ત્રણ પીસ હશે તો આપી દેશું. ઝડપથી ઓર્ડર કરવા માંડજો. આવી સરસ સરસ વેરાયટી સેલના ભાવમાં અને આની અંદર ક્વોન્ટિટી બહુ ઓછી હોય છે, એટલે ઝડપથી ઓર્ડર કરવા માંડે, નહીતર પછી રહી જાય. આ જોઈ લો, એમ સાઈઝની અંદર. હવે આપણે બાંધણીની પેટર્ન બતાવી દઈએ છીએ. બાંધણીની પેટર્ન, રાણી ગુલાબી કલર. આનું પેન્ટ જોવો, ગજીનું પેન્ટ છે. 500 રૂપિયામાં બહુ મસ્ત આઈટમ, રાણી ગુલાબી કલર. દુપટ્ટો જોઈ લો, દુપટ્ટો એકદમ મસ્ત છે. જયપુરી અને એની અંદર અજરક. 500 રૂપિયામાં જોઈ લો, જયપુરી ને એની અંદર અજરક. વિડીયો મોટો થઈ જશે, પણ વેરાયટી ને પેર એટલી બધી છે કે આપણે મસ્ત બધું વિવરણથી બતાવીએ એટલે થોડોક ટાઈમ લાગે. આ જોઈ લો, બધું શોર્ટકટમાં હવે થોડુંક થોડું બતાવવા માંડીએ. 500 રૂપિયામાં. આ જોઈ લો, કોટનની અંદર હેવી ક્વોલિટી છે આખી. કોટનની અંદર સાઈડમાં પોકેટ આવશે, એ લાઈનની કુર્તી આવશે. સ્લીવમાં જોઈ લો તમે, પેટર્ન આવશે. આ બ્લેક કલરનું ખાદી કોટનનું પેન્ટ છે એની અંદર અને બ્લેક કલરનો દુપટ્ટો છે. જો, એક આ છે જે મસલિનની અંદર પ્રીમિયમ ક્વોલિટી આવે ને, પ્રીમિયમ ક્વોલિટી છે આખી. 500 રૂપિયામાં કપડું જો, હેવી આઈટમ છે. બધો મોલનો લોટ છે, એટલે બહુ એટલે બહુ સસ્તું પડવાનું છે આ તમને. જો આઈટમ બધી. એક આ છે કાપડ 500 રૂપિયાની અંદર. અને આ એનું પેન્ટ અને આ દુપટ્ટો જો, વર્ક વાળું છે આખું. હવે એમ સાઈઝ પૂરી થઈ. હવે આપણે બતાવવાના છે લાર્જ, એટલે કે એલ સાઈઝ. એલ સાઈઝની અંદર જુઓ, એમાં અજરકની પેટર્ન છે, જયપુરીનું હેવી કપડું છે. જેમાં જે ગુણવત્તા હશે એ આપણે બોલતા જવાના છે અને જે બોલશું એ જ નીકળવાનું છે, ખોટું કોઈ વિવરણ નથી થવાનું. આ જો તમે, જયપુરીની અંદર 500 રૂપિયામાં લાર્જ સાઈઝ. એક આ જયપુરી છે બીને 900 રૂપિયામાં આપણે ખુદ વેચેલી પેર છે. આ અફઘાની સલવાર છે અને આ એનો દુપટ્ટો, એકદમ મસ્ત ક્વોલિટીનો દુપટ્ટો છે. લાર્જમાં પણ એકદમ સરસ છે, લાર્જ સાઈઝ છે, 500 રૂપિયામાં. જુઓ તમે લાર્જ પેન્ટ જુઓ, પેન્ટ પણ એકદમ ક્વોલિટી વાઇઝ મસ્ત છે. કમરમાં રબર અને નાડો, હેવી કપડું છે, આખું લોનનું કપડું છે, જે લોન કોટન કહેવાય ને. દુપટ્ટો હેવી નાસમીનનો મોટો દુપટ્ટો છે. બહુ ખોઈલા રાખશું તો વિડીયો બહુ મોટો થઈ જાય. આ જોઈ લ્યો તમે, નાયરા સ્ટાઇલની ગોળ કુર્તી છે, વર્ક છે, જયપુરી વર્ક, ગોટાપટ્ટી છે કહેવાય ને, હેવી ગોટાપટ્ટી વર્ક. લગનગાળામાં બહુ પહેરાય જયપુરી ગોટાપટ્ટી વર્ક, એટલે આખું જયપુરી ગોટાપટ્ટી વર્ક. એનો દુપટ્ટો જુઓ અને આ એનું પેન્ટ જુઓ. આખી જયપુરી કલેક્શન છે અને લાલ કલર છે. હવે એક આ શિફોનનું છે, જોર્જેટનું કપડું કહેવાય, આ જોર્જેટનું કપડું છે.